આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ગરુડેશ્વર તાલુકાની કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો આજે કેવડિયા ખાતે એકત્ર થઈ બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી પોતાની ભાવના, એમના પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો. બાબા સાહેબ ખરેખર એક એવી વિભૂતિ છે જે આટલા વર્ષો પછી, લાખો વર્ષો પછી જે મનુસ્મૃતિના આધારે લોકો પર જે અત્યાચાર કરવામાં આવતા હતા તેના વિરુદ્ધમાં બહુજનોના ઉત્થાન માટે એક પરમ પુરુષ, એક અધિનાયક તરીકે એમણે જન્મ લીધો અને બહુજનોના હક્કો પર જે તરાપ મરાતી હતી તેના રક્ષણ માટે એમણે એક બંધારણ સભામાં જઈ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી દલિતો, વંચિતો, આદિવાસીઓ, માઇનોરિટી, જે કચડાયેલો દબાયેલો વર્ગ હતો, અન્યાયથી પીડિત હતો, તે વર્ગ માટેની જોગવાઈઓ કરી અને એમને રક્ષણ પૂરું પાડ્યું અને જેને માનવ તરીકે ગણવામાં નહોતા આવતા એવા લોકોને માનવ તરીકે સ્થાપિત કર્યા. જ્યારે તળાવમાં કે નદીમાં કૂતરા, બિલાડા, પશુ, પંખી બધા પાણી પી શકતા હતા, નાહી શકતા હતા, પરંતુ દલિતો, આદિવાસીઓ એમાંથી પાણી પી નહોતા શકતા એવો પેશવાઓનો કાયદો હતો. એ કાળો કાયદો હટાવી બાબા સાહેબે બધાને સમાનતા અપાવી અને શિક્ષિત થવા માટેના હક્કો આપ્યા અને રોજગારી માટેના હક્કો આપ્યા. અલગ પોતાની રીતે જે ધર્મમાં માનતો હોય એ ધર્મ પાળી શકે એવી સ્વતંત્રતા આપી, પોતાના રીત રિવાજો જળવાઈ રહે એવી સ્વતંત્રતા આપી, પોતાની સંસ્કૃતિ જળવાઈ રહે એવી સ્વતંત્રતા આપી. પરંતુ દેશના જ્યારે આઝાદીને ચળવળ ચાલુ હતી, આંદોલનો ચાલુ હતા, તે વખતે એક સમાજ એવો હતો, એક જૂથ એવું હતું, એક વર્ગ એવો હતો કે જે અંગ્રેજોની દલાલી કરતા હતા અને એને આઝાદીમાં ભાગ લીધો નથી અને તેમણે ત્રેપન વર્ષ સુધી પોતાની ઓફિસ પર તિરંગો લહેરાવ્યો નથી તથા એને માનતા નહોતા કે આ આમ કે દલિતે બનાવેલું બંધારણ અમે માનતા નથી, આ બંધારણ અમને સ્વીકાર્ય નથી. અને એ બંધારણમાં એટલી બધી તાકાત ભરેલી છે કે આજે એવું કહેનારા લોકો આ ઉત્સવને ઉજવતા થઈ ગયા છે. એમને મજબૂર કર્યા છે બાબા સાહેબે, જે જેથી કરીને એ કાયદો કરીને પણ એમને કહેવામાં આવ્યું છે કે દરેક જગ્યાએ આ થવું જોઈએ આ પ્રોગ્રામ. તો એ એક દાદા સાહેબની આ એક વિશેષતા હતી.